નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું upesh modi. આપણે જોઈએ છીએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પ્રકરણ 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણ સ્વ અધ્યયન પોથી સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર 1, યોગ્ય જોડકા જોડો. તો પહેલું આપ્યું છે WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા. નંબર 2 IMF એટલે કે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ. ત્યાર પછી નંબર 3 FAO તો આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંસ્થા. નંબર 4 ILO એટલે કે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. નંબર 5 યુનિસેફ તો બાળકો માટેનું આકસ્મિક મદદ ભંડોળ. ત્યાર પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. મુસોલિનીનો મુદ્રાલેખ એક પક્ષ એક નેતા હતો, સાચું. પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીની હાર થઈ, સાચું. નંબર 3, જર્મન પ્રજા હિટલરને તારણહાર માનતી હતી, સાચું. નંબર 4, લાકડાની ભારી અને કુહાડી નાજી પક્ષનું પ્રતીક હતું, ખોટું. 5, દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોનો વિજય થયો, સાચું. નંબર 6, સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું મોટું અંગ છે, સાચું. 7, ભારત સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે, ખોટું. 8, WHO વિશ્વના મજદૂરના હકો અને ન્યાય આપવાનું કાર્ય કરે છે, ખોટું. 9, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં 5 રાષ્ટ્રો કાયમી સભ્ય છે, સાચું. નંબર 10, ચીને વીટોનો સૌથી વધુ વખત ઉપયોગ કર્યો છે, ખોટું. ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, પ્રથમ વિશ્વયુદ્ધને થયેલી ખાલી જગ્યા સંધિમાં જ બીજા વિશ્વયુદ્ધના બીજ વવાયા હતા, વર્સેલ્સ. નંબર 2, જાપાનના હિરોશીમા અને નાગાસાકી ઉપર ખાલી જગ્યા દેશે અણુબોમ્બ ફેંક્યા હતા, અમેરિકા. નંબર 3, ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના ખાલી જગ્યાના નેતૃત્વ નીચે થઈ હતી, માઓ ત્સે તુંગ. નંબર 4, હિટલરની ખાલી જગ્યા નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી, સામ્રાજ્યવાદી. નંબર 5, જર્મનીમાં નાઝીવાદની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી, હિટલર. નંબર 6, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય મથક ખાલી જગ્યામાં આવેલું છે, ન્યુયોર્ક. નંબર 7, વિશ્વના માનવીઓના સ્વાસ્થ્ય સુધારવાનું કામ ખાલી જગ્યા કરે છે, WHO. Number 8, વિશ્વમાં શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા ખાલી જગ્યા તરીકે કાર્ય કરે છે, યુનેસ્કો. નંબર 9, બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની ખાલી જગ્યા સંસ્થાનું છે, ILO. Number 10, આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, નેધરલેન્ડના હેગ શહેરમાં.
વિભાગ બી, પ્રશ્ન નંબર 1, ટૂંકમાં જવાબ લખો. એનો પહેલો, દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો કયા કયા હતા? તો નંબર 1 ઉગ્ર રાષ્ટ્રવાદ, નંબર 2 જૂથબંધીઓ, નંબર 3 લશ્કરવાદ, નંબર 4 રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, નંબર 5 વર્સેલ્સની સંધિ, 6 એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા, નંબર 7 જર્મનીનું પોલેન્ડ ઉપર આક્રમણ. એ તાત્કાલિક પરિબળ હતું. નંબર 2, સંયુક્ત રાષ્ટ્રના અંગો કયા કયા છે? સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય 6 અંગો છે. નંબર 1 સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, નંબર 4 વાલી સમિતિ, નંબર 5 આંતરરાષ્ટ્રીય અદાલત, નંબર 6 સચિવાલય. પ્રશ્ન 3, સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાર્ય શું છે? આ સમિતિને શાંતિ અને સલામતી જાળવવા માટે અત્યંત વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. રાષ્ટ્રના કોઈ પણ ઝઘડાના ઉકેલ માટે વાટાઘાટો, તપાસ અને મધ્યસ્થી દ્વારા શાંતિમય રીતે પ્રશ્નો હલ કરે છે. નંબર 4, આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં આવેલી છે? તેના કાર્યો વિશે જણાવો. તો આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડના હેગ શહેરમાં છે. કોઈ પણ બે રાષ્ટ્રો વચ્ચેના વિખવાદોનો નિકાલ કરે છે. રાષ્ટ્રો રાષ્ટ્રો વચ્ચે ઝઘડો અદાલત સમક્ષ રજૂ કરવામાં આવે તો તેને ચુકાદો આપે છે અને કાયદા વિષયક સલાહ આપે છે. પ્રશ્ન 5, દ્વિતીય વિશ્વયુદ્ધના કારણે વિશ્વમાં વ્યાપેલી આર્થિક અસરો વિશે ટૂંકમાં લખો. દ્વિતીય વિશ્વયુદ્ધમાં ભાગ લેનાર તમામ રાષ્ટ્રોને પુષ્કળ ખર્ચ થયો હતો. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની ભારે અછત ઊભી થઈ હતી. ઉત્પાદન ઘટ્યું હતું, ફુગાવો વધ્યો હતો, લોકોને રોજીરોટીની મુશ્કેલી પડવા લાગી, લોકોનું આર્થિક જીવન અસ્તવ્યસ્ત થયું, રાષ્ટ્રો મહામંદીમાં ધકેલાયા હતા. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. વર્સેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પેરિસ શાંતિ પ્રક્રિયામાં વર્સેલ્સની સંધિ કરવામાં આવી, જેમાં જર્મનીને જવાબદાર ગણી તેના ઉપર યુદ્ધ દંડ લાદવામાં આવ્યો. કેટલાક પ્રદેશો અને સંસ્થાઓ પડાવી લેવામાં આવ્યા. નંબર 2, ઉગ્ર રાષ્ટ્રવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મન, જાપાન અને ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો. ઉગ્ર રાષ્ટ્રવાદ સામ્રાજ્યવાદમાં પરિણમ્યો, જે વિશ્વ શાંતિ માટે જોખમરૂપ બનતી ગઈ.
ઠંડુ યુદ્ધ. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ અમેરિકા અને રશિયા વચ્ચે મતભેદો વધતા ગયા. બંનેએ એકબીજાના મતનું ખંડન અને પોતાના સમર્થન માટે વાકયુદ્ધો અને વિચાર યુદ્ધો આદર્યા, જેથી શસ્ત્ર વગરની ઠંડા યુદ્ધની સ્થિતિનું સર્જન થયું. વિભાગ સી, નંબર 1, મુદ્દાસર જવાબ લખો. નંબર 1, ઇટાલીમાં ફાંસીવાદ વિશે ટૂંકનોંધ લખો. પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્રોના પક્ષે હતું, છતાં મિત્ર રાષ્ટ્રોએ ઇટાલીની ઉપેક્ષા કરી. ઇટાલીના આ સ્વમાન ભંગ બદલ પ્રજા ઇટાલીની સરકારને જવાબદાર માનતી હતી. ઇટાલીને આ સંજોગોમાંથી ઉગારનાર બેનિટો મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તેનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી એટલે કે રોમન સર્વોપરિતાનું પ્રતીક અપનાવ્યું. ફાંસીવાદ ઇટાલીના ફાસીજે શબ્દમાંથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ બધી વસ્તુઓ ઉપર રાજ્યનો અધિકાર એવો થાય છે. મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ એક નેતા. મુસોલિની સત્તા ઉપર આવ્યા પછી ભૂમધ્ય સમુદ્રના રોડ્સ અને ડોડીકાનીઝ ટાપુઓ તથા અલ્બેનિયા, એબિસિનિયા અને ફ્યુમ બંદરો જીતી લીધા. રાષ્ટ્રસંઘમાંથી છૂટું પડી રોમ, બર્લિન, ટોક્યો ધરીમાં જોડાયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જર્મનીમાં નાજીવાદ ટૂંક નોંધ લખો. વર્સેલ્સની અન્યાયી સંધિથી જર્મન પ્રજા અત્યંત ક્રોધિત હતી. એડોલ્ફ હિટલર રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષમાં જોડાયો. આ પક્ષ નાજી પક્ષ તરીકે જાણીતો છે. નાજી પક્ષની વિચારસરણીમાં રાષ્ટ્રવાદ અને સમાજવાદનો સમન્વય થતો હતો. જર્મનીના રાષ્ટ્રપતિ હિન્ડેનબર્ગનું અવસાન થતાં હિટલરે રાષ્ટ્રપતિ પદ ધારણ કરી જર્મનીમાં સરમુખત્યારશાહી સ્થાપી. હિટલરે ઉગ્ર અને આક્રમક નીતિ અપનાવી. જર્મન પ્રજાએ સંકુચિત રાષ્ટ્રવાદ તરફ દોરી. જર્મન પ્રજા હિટલરને તારણહાર માનતી હતી. હિટલરનો વિસ્તારવાદ, પડોશી દેશો સાથે લશ્કરી પગલાં અને ચોક્કસ જૂથનો નાશ કરવાની નીતિ બીજા વિશ્વયુદ્ધનું કારણ બની હતી.
નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. જાપાનમાં લશ્કરવાદ વિશે સવિસ્તર સમજ આપો. વર્સેલ્સની સંધિથી જાપાનને અસંતોષ થયો. 1921-22ની વોશિંગ્ટન પરિષદમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાના નૌકાદળના 35% નૌકાદળ રાખવાની દરખાસ્ત જાપાનને સ્વીકારવી પડી. સખાલીન અને સાઇબિરિયાના ટાપુ ખાલી કરવા પડ્યા, જેથી જાપાનનો યુવા વર્ગ નારાજ થયો. આ સમયે લશ્કરી ઢબના શાસન કરનારા પક્ષોને ચૂંટણીમાં બહુમતી મળી. જાપાનના લશ્કરી રાષ્ટ્રવાદે વિસ્તારવાદની નીતિ વ્યાપક બનાવી. જાપાનની સામ્રાજ્યવાદની પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. જાપાને મંચુરિયા કબજે કર્યું, ઉપરાંત કોરિયા, મંગોલિયા, શાન્ટોંગ અને ચીનના કેટલાક પ્રદેશો કબજે કર્યા. જર્મની, ઇટાલી સાથે સંબંધો સુધાર્યા. આમ જાપાને રાષ્ટ્રસંઘનો ત્યાગ કર્યો. નંબર 2, 1929ની વૈશ્વિક મહામંદી વિશે વિસ્તૃત ચર્ચા કરો. પ્રથમ વિશ્વયુદ્ધના અંતે અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાવા આવતા શેરની કિંમત ભયજનક રીતે ઘટવા લાગી, જેને વોલ સ્ટ્રીટ સંકટ કહેવામાં આવ્યું. આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. બ્રિટનને પોતાના ચલન પાઉન્ડ સામે અનામત રખાતા સુવર્ણની નીતિ ત્યજવી પડી. તેનો પ્રભાવ અન્ય રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય વેપાર ઉપર પડ્યો. અમેરિકાએ આર્થિક સ્થિતિની અવગણના કરીને કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વ વેપાર ઘટીને અડધો થઈ ગયો, જેનાથી દ્વિતીય વિશ્વયુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યાર પછી નંબર 3, દુનિયાના રેખાંકિત નકશામાં સલામતી સમિતિના કાયમી સભ્ય દેશોની રાજધાની દર્શાવો. તો જો વિદ્યાર્થી મિત્રો, એ આપણે શરૂઆત કરીએ અહીંયાથી. સર્વપ્રથમ વોશિંગ્ટન, અહીં આવશે વોશિંગ્ટન, અમેરિકાની રાજધાની. ત્યાર પછી ફ્રાન્સ એટલે કે પેરિસ, અહીં આપણે દર્શાવીએ પેરિસ, ફ્રાન્સની રાજધાની. ત્યાર પછી બ્રિટનની રાજધાની લંડન. ત્યાર પછી રશિયાની રાજધાની મોસ્કો અને ચીનની રાજધાની બેઇજિંગ.
તો આ રીતે 5 કાયમી સભ્ય દેશો અમેરિકા, ફ્રાન્સ, રશિયા, બ્રિટન અને ચીન, આ 5 દેશોની રાજધાનીઓ આપણે દર્શાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સોલ્યુશન પૂર્ણ થાય છે. નવા વિડીયોમાં ફરી મળીશું નવા વિષય સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.